સંકીર્ણ સંયોજનોનું આઈયુપીએસી નામકરણ. તો અત્યાર સુધી આપણે કાર્બનિક સંયોજનોના આઈયુપીએસી નામકરણ શીખ્યા. હવે પછી આ ચેપ્ટરની અંદર જે સંકીર્ણ સંયોજનો જે નવા આપણે ભણવાના ચાલુ કર્યા છે તેનું આઈયુપીએસી નામકરણ હવે શીખવાનું છે. તો જ્યારે સૌથી પહેલા સંકીર્ણ સંયોજનો શોધાયા, એટલે કે સૌથી પહેલા આપણે શું જાણીએ છીએ કે વર્નરે સૌથી પહેલા સંકીર્ણ સંયોજનો શોધ્યા હતા. તો તે વખતે વર્નરે આ સંયોજનોનું જે નામ છે એ નામ તેમના કલરના આધારે કર્યું હતું. જેમ કે જો કોઈ ગ્રીન કલરનું એમોનિયમ ક્લોરાઇડનું સંયોજન હોય તો તેને ગ્રીનિયો કોબાલ્ટિક એમોનિયમ ક્લોરાઇડ, જો જાંબલી કલરનું હોય તો વાયોલેટિયો કોબાલ્ટી એમોનિયમ ક્લોરાઇડ, એ જ રીતે જાંબલી કલરનું હોય તો વાદળી કલરનો હોય તો વાયોલેટિયો, એ જ રીતે જાંબલી કલરનો હોય તો પર્પલિયો કોબાલ્ટિક એમોનિયમ ક્લોરાઇડ વગેરે જેવા નામ આપ્યા હતા. પરંતુ ત્યારબાદ આઈયુપીએસી પદ્ધતિ અસ્તિત્વમાં આવી. તો આઈયુપીએસી પદ્ધતિના આધારે ચોક્કસ સંયોજનોનું નામ ચોક્કસ નિયમોને આધારે આપવામાં આવે છે. તો આપણે ડાયરેક્ટ એ સંયોજનોના કઈ રીતે નામકરણ કરવાના છે તે શીખીએ. તો હું ડાયરેક્ટ ઉદાહરણથી વાત કરું તો આ રીતનું સંયોજન હોય કે એમ એનઓ ફોર. તો આવા સંયોજનની અંદર કૌંસની બહાર જે સંયોજન સૌથી પહેલા આપેલું છે તેનું નામ લખવાનું. કૌંસની બહાર પોટેશિયમ છે તો સૌથી પહેલા લખવાનું પોટેશિયમ. એ જ રીતે પછી કૌંસની અંદર કયો લિગાન્ડ આવેલો છે એ લિગાન્ડનું નામ લખવાનું. તો લિગાન્ડની અંદર ઓક્સિજન આવેલો છે તો ઓક્સિજનનું નામ કરતા હોય ત્યારે તેને ઓક્સો તરીકે ઓળખવામાં આવે છે. અને કેટલા ઓક્સિજન છે તો ચાર ઓક્સિજન છે, તો ચાર ઓક્સિજનને શું કહેવાય તો ટેટ્રા. તો પોટેશિયમ ટેટ્રા ઓક્સો. અને ત્યારબાદ જે તે ધાતુનું નામ લખવામાં આવે છે અને ધાતુનું નામની પાછળ એટ પ્રત્યય લાગે છે. જેમ કે ફેર, ધારો કે જો કોઈ અહીં એક આપેલું છે આપણને એમએલ, તો એનો આપણે કહીશું મેંગેનેટ. એ જ રીતે કોબાલ્ટ હોય તો કોબાલ્ટેટ, એ જ રીતે નિકલ હોય તો નિકલેટ, એ જ રીતે ફેર ફેરિક હોય તો ફેરેટ, એ રીતે ઓળખવામાં આવે છે. તો અહીં એમએન છે માટે મેંગેનેટ. આટલું થઈ ગયા પછી એની પાછળ કૌંસ લખવા કરવામાં આવે છે અને તે કૌંસની અંદર તેની જે ઓક્સિડેશન અવસ્થા હોય તે રોમન લિપિમાં લખવામાં આવે છે. ધાતુની જે ઓક્સિડેશન અવસ્થા હોય તો આપણે જોઈ શકીએ છીએ કે અહીં ધાતુની ઓક્સિડેશન અવસ્થા સાત જોવા મળે છે, માટે સાત આ રીતે કૌંસની અંદર લખવામાં આવે છે. તો આ પ્રમાણે સંકીર્ણ સંયોજનોનું નામકરણ થાય છે. એ જ રીતે જો બીજું સંયોજન આપણે આપું તો N A two C O C L four. તો સૌથી પહેલા સોડિયમ આપેલું છે, માટે લખવાનું સોડિયમ. ત્યાર પછી તમે જોઈ શકો છો કે કયો લિગાન્ડ છે, તો ક્લોરીન છે, તો ક્લોરીનને કહેશું ક્લોરાઇડો. તો દરેકના નામ એક વખત સમજી લઈએ. જો ઓએચ લિગાન્ડ હોય તો એનો કહેવાનો હાઇડ્રોક્સો, નામની પાછળ જે હોય છે ઓ લખવામાં આવે છે. સીએન માઇનસ હોય તો સાયનો, એનએચ ટુ હોય તો એમિડો, એનએ ટુ હોય તો નાઇટ્રો, પછી એનએ થ્રી એનઓ થ્રી હોય તો નાઇટ્રેટો, એસએનસીએન હોય તો થાયોસાયનેટો, સીએનઓ હોય તો સાયનેટો. એ જ રીતે C H three C W minus હોય તો એસિટેટો, એસઓ થ્રી માઇનસ ટુ હોય તો સલ્ફાઇટો. એ જ રીતે સીએલ માઇનસ હોય તો ક્લોરોને બદલે ક્લોરાઇડો, એફ માઇનસ હોય તો ફ્લોરોને બદલે ફ્લોરાઇડો, બીઆર માઇનસ હોય તો બ્રોમોને બદલે બ્રોમાઇડો લખવામાં આવે છે. માટે સીએલની જગ્યાએ લખશું આપણે ક્લોરાઇડો. કેટલા છે? તો ચાર છે, માટે લખવાનું ટેટ્રા ક્લોરાઇડો. કઈ ધાતુ છે? તો કોબાલ્ટ. તો કોબાલ્ટને માટે લખ કોબાલ્ટ વત્તા પાછળ લખશું એટ, કોબાલ્ટેટ. એટલે કોબાલ્ટની જે ઓક્સિડેશન અવસ્થા હોય એ ઓક્સિડેશન અવસ્થા પાછળ કૌંસની પાછળ લખવામાં આવે છે. આ રીતે વિદ્યાર્થી મિત્રો નામકરણ કરવામાં આવે છે. કેટલાક સંયોજનોના આ રીતે આપણે નામકરણ શીખીશું. હું વાત કરું એક બીજા સંયોજનની, ક્રોમિયમ પછી સીઓ સિક્સ ટાઈમ. તો આ સંયોજનની અંદર સૌથી પહેલા લિગાન્ડ જે છે એ કેટલી વખત આવેલા છે? છ વખત, માટે એના માટે લખશું હેક્ઝા. કયું લિગાન્ડ છે? તો કાર્બોનેટ, હેક્ઝા કાર્બોનેટ. કોની સાથે જોડાયેલું છે? તો ક્રોમિયમ, અને તેની ઓક્સિડેશન અવસ્થા ઝીરો. આ રીતે લખવામાં આવે છે. અહીં ક્રોમેટ થશે એનું નામ ક્રોમિયમ અને એની ઓક્સિડેશન અવસ્થા. એ જ રીતે જો સીઆર ત્યાર પછી ઓક્ઝેલિક આવેલું હોય થ્રી ટાઈમ માઇનસ થ્રી, તો આવા સંયોજન માટે લખવાનું ટ્રાય ઓક્ઝિલેટો.
કયો છે ધાતુ આયન? તો ક્રોમેટ. ત્યારબાદ તેની ઓક્સિડેશન અવસ્થા થ્રી, અને જો આયન હોય તો એના માટે પાછળથી લખવાનું આયન. આ પ્રમાણે આઈયુપીએસી પદ્ધતિનું નામકરણ કરવામાં આવે છે.